ফোন দিছ বা দামালৈ বিদেশাকৈ যবে মানে चालो अमर देना देख सका बटा कोई दरा हां उहे देले सो तो हो दो दो बादना, बादना, ओ तोडटे अच्छा येन तोडो होयो हमें जाई तेरा डेडा जमा दे दो आई बुझो अरे बाजना बाजना तादा हां ओय माजी बाई हां ऐ रामदेव આઈ બસ આસન આસન કે અબુ છેલેને કોઈ જાઈબર પતન ઓ ઈдали બો જીન જાય તો તરત દોબાવે બે મન હોય દાલા લે ફુંદી છે અસેલે બાવે કેસ ના બાવે કેસ કા આઈ આસન આસન અચ્છા સાસા એ ઊડન ઊડન એ જે આ રસ્તા તો જાઈવાન કોઈસી વાલા ના નોરું અમે તો દોરું દોરું રામા નોશ મોસ કર ઊડન જમ દોપા પાઈ આઈ આસન આસન તે આ બઈસર કા ખૂબ સાવ ધ્યાન રાખવાનું બજો તીન દો વાલા ના મે દોય દસે આસ્તા કરતા બેસી ફરબેસ વાલા ના બસન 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 પોરીસલ જઈ અચ્છા અચ્છા બસન

আসছি কি মানুষ নাই নাকি এই রুটে কোনো যাত্রী নাই আমরা দান্দায় কোনো কিছু হইতো না বুঝলাম না উস্তাদ কপালটা আসতে খারাপ একটা উস্তাদ এইযাইতেছে આઈ બાટી જસાલા એની ઈચ્છાથી ફોલા ફોલા થાતરી ફોલા ફોલા જગા તો તીમો બેસી વાળા ના બુજે આઈ હાઈ રે કે બોલીતા જો એ આને રોલો પડ્યા આઈ સોપણા થાલા બધી જસા આ સોંગા સત ના જાતી ન જા ડોડી આદાય બાત આલે તે આજે નામથી આદલા તો આપણે પૂછત અમે બોરો આઈ ચહેલા ગોના આઈ જસા અચ્છા દોબોરા મનાય દોબોરા દોરી જ અમે બધી જસા ની લઈ ત્યારે હા દોરીસ ખૂબ સાધન જાય બુજે

সবাই দশ দিনের মধ্যে পৌঁছে লাগিয়ে আমরা অ্যাটাক করাম ঠিক আছে লুক

Α, σα μιλάτε, σα δίνω τα τάτρια και αμυράκουλα! Α, σα πω να σα πω,